નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, જેની અંદર પાઠ તેરનો સમાવેશ થાય છે, જેનું નામ છે આપણી લાગણીઓની ભાગીદારી. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ અથવા પૈસા તમારે એપ્લિકેશન વાપરવાના આપવાના નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાઠ તેની આપણી લાગણીઓની ભાગીદારી, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની પહેલી ખાલી જગ્યા, આપણે વૃદ્ધ લોકોની તો શું કાળજી લેવી જોઈએ? બ્રેલ લિપિની શોધ તો અંધજનો માટે થઈ છે. બ્રેલ લિપિ તો છ બિંદુઓ પર આધારિત છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, જે લોકો જોઈ શકતા નથી તેમને આપણે કેવી રીતે મદદ કરી શકીએ? તો રસ્તો ઓળંગવામાં આપણે તેને મદદ કરવી જોઈએ. બસ, ટ્રેન જેવા વાહનોમાં મુસાફરીમાં પણ તેમને મદદ કરવી જોઈએ. પ્રશ્ન બે, વૃદ્ધ વ્યક્તિઓને કેવી કેવી મુશ્કેલી પડે છે? તો વૃદ્ધ વ્યક્તિઓને હરવા ફરવામાં, સાંભળવામાં, જોવામાં તેમજ વાંચવામાં મુશ્કેલી પડે છે. પ્રશ્ન ત્રણ, જો તમને આંખો પર પાટા બાંધી દેવામાં આવે તો તમે કોઈ વસ્તુ અથવા વ્યક્તિને કેવી રીતે ઓળખશો? તો કોઈ વ્યક્તિ કે વસ્તુને સ્પર્શ કરીને આપણે વસ્તુઓને ઓળખી શકીએ છીએ. ચોથો પ્રશ્ન, અંધ વ્યક્તિઓ તેમની સાથે લાકડી કેમ રાખતા હોય છે? તો અંધ વ્યક્તિ તેમને ચાલવા માટે આગળ કોઈ અડચણ કે વસ્તુઓ છે કે નહીં તે માટે લાકડીનો ઉપયોગ કરે છે. એટલે કે લાકડી છે, આપણે જે ઊભા હોઈએ, બે પગ હોય એની એક ડાબી બાજુ અડાડે, એક બાર જમણી બાજુ અડાડે, એટલે કે કોઈ વસ્તુ કે કોઈ મોટી વસ્તુ આવી ગઈ હોય, આગળ હોય તો તેમને ખબર પડે. પાંચમો પ્રશ્ન, તમે તમારા દાદા દાદીને કેવા પ્રકારની મદદ કરો છો? તો વસ્તુ લાવવા લઈ જવા માટે, વાંચવા માટે, બહારથી કોઈ વસ્તુ લઈ આવવા માટે મદદ કરીએ છીએ.
પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. બાજુના ચોરસ ખાનામાં ખરા ખોટાની નિશાની કરવાની છે. બ્રેલ લિપિ સાંભળી શકતા નથી તેવા લોકો માટે ઉપયોગી છે, તો ખોટું. આપણે સૌ આપણી લાગણીઓની ભાગીદારી કરતા હોઈએ છીએ, તો ખરું. બ્રેલ લિપિ જાડા પેપર પર ઉપસેલા બિંદુઓની હારથી લખેલી હોય છે, તો સાચું, છ ટપકાથી બનેલી હોય. વૃદ્ધ વ્યક્તિઓ હંમેશા શારીરિક રીતે અશક્ત હોય છે, તો ખરું. અંધ વ્યક્તિઓ પાસે સ્પર્શ, શ્રવણ અને સુગંધની તીવ્ર શક્તિ હોય છે, તો સાચી વાત છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેનો પહેલો પ્રશ્ન, આંખો બંધ રાખીને તમે ફક્ત અવાજ પરથી કોને કોને ઓળખી શકો? તો અવાજ પરથી હું મારા મિત્ર, ઘરના સભ્યો તેમજ જાણીતા પશુ પક્ષીઓના અવાજને ઓળખી શકું છું. પ્રશ્ન બે, કલ્પના કરો કે તમે એક વૃદ્ધ વ્યક્તિ છો. તમે તમારી કાળજી લેવા માટે ઉપાયો સૂચવો. તો દરરોજ કસરત અથવા ચાલવાનું રાખીશ, આંખ અને કાનની જાળવણી કરશું, જેથી ભવિષ્યમાં બહેરાશ કે અંધાપો ન આવે. પ્રશ્ન ત્રણ, આપણે દિવ્યાંગ વ્યક્તિઓ પાસે કેવું વર્તન કરવું જોઈએ? દિવ્યાંગ વ્યક્તિ સાથે આપણે પ્રેમથી વાત કરવી જોઈએ, તેમનાથી ન થતા કામ આપણે તેને કરવા જોઈએ, મદદ કરવી જોઈએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં પણ મદદ કરવી જોઈએ. પ્રશ્ન ચાર, અંધ વ્યક્તિઓ બ્રેલ લિપિનું પુસ્તક કેવી રીતે વાંચી શકે છે? તો તેમના પુસ્તકમાં જાડા પેપર પર ઉપસેલા ટપકાઓવાળી હાર હોય છે, તેના પર આંગળી ફેરવીને તેઓ વાંચી શકે છે. અંધ વ્યક્તિઓ હંમેશા ગોગલ્સ કેમ પહેરે છે? જો તેઓ હંમેશા ગોગલ્સ પહેરેલા હોય તો અન્ય લોકોને સરળતાથી ખબર પડે કે તે વ્યક્તિ અંધ છે, એટલે કે કાળા એવા ચશ્મા પહેરે છે, એટલે ખબર પડે અંધ વ્યક્તિ છે, એટલે લોકો વાહન ચલાવવામાં કે તેને સાઈડ આપવામાં સરળતાથી આપી શકે. નીચે બોક્સમાં તમને બ્રેલ લિપિના મૂળાક્ષરો આપેલા છે, તેમનો ઉપયોગ કરી નીચે આપેલા શબ્દોને બ્રેલ લિપિમાં લખો. હવે બ્રેલ લિપિ શું છે, કેટલા અક્ષરથી બનેલી છે? તો બ્રેલ લિપિ છ ટપકાની છે, જેમાં કાળા કલરના ઉપસેલા છે અને આવા સફેદ કલરના ઉપસેલા નથી એમ સમજવું. એટલે કે આવો કલર પૂરેલો હોય તે ટપકા ઉપસેલા હોય, આંગળી ફેરવો તો ઉપસેલા લાગે, અને આવા જે સફેદ ટપકા છે તે ઉપસેલા હોતા નથી. હવે ક ઓળખવો હોય તો અંધ માણસ શું કરશે? આના ઉપર આંગળી ફેરવશે, એમાં એને આંગળી ઉપર સ્પર્શ થશે કે આ ટપકું ઉપસેલું છે અને નીચેનું ટપકું ઉપસેલું છે, તો તેને ખબર પડી જશે કે આ ક છે. તે જ રીતે દરેક અક્ષર માટે અલગ અલગ હોય. અહીંયા ખ, ગ માટે ઉપલા ચાર ટપકા, ઘ માટે આ ઉપલા બે અને હેઠળનું એક, આ રીતે. અંક હોય તો તેમાં આ રીતે હોય, એમાં આ ભાગ ઉપસેલો હોય, આ બાજુ આ ભાગ ઉપસેલો હોય, ત્રણ નંબરમાં ઉપરનો ભાગ હોય, ચાર નંબરમાં આ રીતે. એટલે કે થોડું થોડું આ જો આડું છે, પછી આ ઊભું થઈ ગયું, પછી પાછું ઉપર ત્રાંસું થયું, આ રીતે ત્રાંસું થયું, પછી પાછું ઊભું થઈ ગયું, પાછું થોડુંક ત્રાંસું થયું, પછી આડું થઈ ગયું, પાછું થોડુંક નીચેની સાઈડ ત્રાંસું થયું, પછી આ સાઈડ નીચે અહીંયા ત્રાંસું થયું. નવ નંબરની અંદર બે ખૂણા, જીરોની અંદર અહીંયા આડા આ રીતે આ રીતે ઊભું થઈ જાય, એમાં આ ખૂણા આ રીતે અંક હોય છે. હવે આના ઉપરથી આપણે તમારું નામ, તો તમારું નામ અહીંયા તમે કે લખ્યું, ધારો કે આકાશ, તો આકાશનો અ ક્યાં આવે? તો આ માટે આ રીતે છે ટપકા, તો આ રીતે તમારે આ ટપકા બનાવવાના છે. પછી ક માટે, ક માટે શું હતું? આ ઉપરનું ટપકું અને નીચેનું, તો આ એક ઉપરનું ટપકું કરવાનું, અહીંયા નીચેનું. ક આવી ગયો. હવે કાનો એટલે શું થાય? અ થાય. અ થાય કે આ થાય? આ. ઓકે. કન કાનો કા, તો પાછળ શું બોલાય છે? આ, કા. તો આ બે ટપકા અને એક ટપકું, તો અહીંયા બે ટપકા અને એક ટપકું કરવાનું છે. હવે શરણાઈનો સ, સ અહીંયા તમારે શોધવાનો છે. સ માટે શું છે? તો શરણાઈના સ માટે આ રહ્યું. તો શરણાઈના સ માટે ઉપર બે ટપકા છે અને નીચે એક ટપકું છે, તો આ રીતે તમારે કરવાનું છે. હવે રાજકોટનું નામ, તો રાજકોટ તમે ગામનું નામ, તો તમારું ગામ છે રા, તો ર પહેલા શોધવાનો. ર માટે શું છે? તો ર માટેના આવા ટપકા છે, તો આ રીતે ર માટેના ટપકા કરી દેવાના છે. રને કાનો રા, આ આ બોલાય છે, તો આ માટેના આ ટપકા આવશે. જ, તો જ જમરૂખનો જ, જ માટે આ રીતે બનાવવાનું છે. પછી કો, તો પહેલા ક, તો ક માટે શું હતું? તો ક માટેના આ ટપકા છે. પછી કો, તો કને કાનોને માત્ર ઓ, ઓ બોલાય છે, ઓ માટેના આવા ટપકા. અને ટ, તો ટ માટેના આ રીતે તમારે બનાવવાનું છે. તો આ બની ગયું રાજકોટ. તો આ રીતે તમારા ગામનું નામ બનાવવાનું છે. અહીંયા માતાનું નામ માધવીબેન, તો માધવીબેન માટે પણ તે જ રીતે, સુરેશભાઈ માટે પણ તે જ રીતે. તો આશા રાખું કે બાળકો આ તમને લાગણીઓની ભાગીદારી તેનું સંપૂર્ણ સોલ્યુશન સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.